નમસ્કાર, હું ધોરણ 8 બની વિદ્યાર્થીની લક્ષ્મી. હું આજે દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ 8/2/2025ને શનિવાર. શાળામાં સૌ વિદ્યાર્થીઓ 7:30 કલાકે આવ્યા. સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કહ્યું. ત્યારબાદ સફાઈ કરી. અમે સૌ વિદ્યાર્થીઓ મેદાનમાં જઈને લાઇનમાં ઊભા રહીને થોડાક કદમ તાલ કર્યા. ત્યારબાદ શ્લોક ગુરુ બ્રહ્મા પ્રાર્થના અમે નાના નાના બાળ બોલ્યા. ત્યારબાદ આચાર્ય સરે રંગીન કપડાં પહેરીને આવેલા વિદ્યાર્થીઓને થોડી સૂચના આપી. ત્યાર પછી અમે સૌ વિદ્યાર્થીઓ વર્ગમાં આવ્યા. અમારા વર્ગ શિક્ષક વિનય સર આવ્યા એટલે અમે સરને નમસ્તે કહ્યું. ત્યારબાદ ગાયત્રી મંડળ શ્લોક બોલ્યા. અમે પછી સ્માર્ટ બોર્ડ પર એનએમએમએસની પરીક્ષાનો વિડીયો દેખ્યો. ગુરુવારનો અહેવાલ મહેશ્વરીએ રજૂ કર્યો. અમને દિનેશ સર છત પર લઈ ગયા. ત્યાં અમને પર્યાવરણ વિશે થોડુંક સમજાવ્યું. એટલામાં સમય ક્યાં નીકળી ગયો ખબર ના પડી. અમે સૌ વિદ્યાર્થીઓ આવીને જમવા ગયા. આજના મેનુ પ્રમાણે અમે ખીચડી અને ચપટા જમ્યા. થોડી વાર રહીને બેસવાનો ટર્ન પડ્યો એટલે અમે વર્ગમાં આવીને બેસી ગયા. વર્ગમાં આવી અમે ગણિતમાં પાઠ 11 સમપ્રમાણ અને વસ્ત્ર પ્રમાણ પાઠ સ્માર્ટ બોર્ડ પર જોયો. જોતાં જોતાં સમય ક્યાં નીકળી ગયો એની ખબર ન પડી. એટલામાં ઘરે જવાનો ટર્ન પડ્યો એટલે સૌ વિદ્યાર્થીઓ મેદાનમાં જઈને લાઇનમાં ઊભા રહીને રાષ્ટ્રગીત ગાધું. સૌ સોમવારે આવવાના ઉત્સાહમાં ઘરે જવા છૂટા પડ્યા.